લેટરકાંડનો આ મામલો હવે માત્ર અમરેલીમાં નહીં, પરંતુ સમગ્ર ગુજરાતમાં ચર્ચાનો વિવાદરૂપ મુદ્દો બની રહ્યો છે. ત્યારે અમદાવાદમાં આવેલા Gujarat Universityમાં યુથ કોંગ્રેસ અને પાટીદાર યુવાઓએ આ મુદ્દા પર વિરોધ નોંધાવ્યો અને તેમની આક્રોશ વ્યક્ત કરવા માટે એક સક્રિય પ્રદર્શન હાથ ધર્યું હતું. નમસ્કાર, Vibes of India સાથે હું યશસ્વી. લેટરકાંડના મામલામાં અમદાવાદની Gujarat Universityમાં યોજાયેલ વિરોધ પ્રદર્શન દરમિયાન યુથ કોંગ્રેસ અને પાટીદાર યુવાઓએ હર્ષ સંઘવી પર આકરા પ્રહારો કરીને પોતાનો રોષ ઠાલવ્યો હતો. ત્યારે યુવાઓએ હર્ષ સંઘવી વિશે શું કહ્યું તે સાંભળીએ.
વિરોધ એ છે કે Amreli જિલ્લાની અંદર એક મહિલા સાથે એનું અપમાન કરવામાં હર્ષ સંઘવી દ્વારા આવ્યું છે. જોવું જોઈએ કે
ભાજપ સરકાર દીકરીઓને જે રીતના ખોટા કેસમાં ફસાવી રહી છે એ આ અપમાન નહીં.
એ યોગ્ય નથી અને હર્ષ સંઘવીને રાજીનામું આપવું જોઈએ, ગુજરાતના મુખ્યમંત્રીને રાજીનામું આપવું જોઈએ.
જે પટેલ સમાજની દીકરી હોય કે કોઈ પણ સમાજની દીકરી હોય,
મહિલાનું સન્માન કદાચ ન સેવાય. મહિલા દેવી હોય, દેવીનું રૂપ હોય અને એનું સરઘસ કાઢ્યું છે, એના માટે હર્ષ સંઘવીને માફી માંગવી જોઈએ અને એના પદ ઉપરથી રાજીનામું આપવું જોઈએ, રાજીનામું આપવું જોઈએ.
પ્રદર્શન દરમિયાન પાટીદાર યુવાઓ અને યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓએ એક યુવકને યુવતી બનાવીને તેને સાંકળથી બાંધીને વિરોધ પ્રદર્શન કર્યું હતું અને દીકરીને ન્યાય અપાવવા માટેના નારા લગાવ્યા હતા. એ ઉપરાંત યુવાઓ દ્વારા ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીનું પૂતળું બાળવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યા હતા. આ પગલું સત્તાવાર રીતે વિરોધની ગંભીરતા અને રાજ્ય સરકારની નીતિ પર એટલું જોરદાર પ્રતિક્રિયા હતી. જ્યારે આ મુદ્દે પ્રદર્શન અને વિરોધ ઉચ્ચ વિવાદ પર પહોંચ્યો ત્યારે પોલીસ તાત્કાલિક એક્શનમાં આવી હતી અને પોલીસે પ્રદર્શનકારીઓ પાસેથી હર્ષ સંઘવીનું પૂતળું ઝૂંટવી લીધું અને એકમાત્ર પોલીસે કાર્યકરોની અટકાયત કરી હતી. પરંતુ આને કારણે સમગ્ર સમાજમાં વધુ તણાવ અને ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. આ કાર્યકર્તાઓના વિરોધ સાથે પાટીદાર સમાજના લોકોએ તેમની ન્યાયની માંગ કરી હતી. આમ લેટરકાંડનો આ મામલો હવે માત્ર અમરેલી પૂરતો નહીં, પરંતુ સમગ્ર ગુજરાતમાં ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે અમરેલીની પાટીદાર સમાજની યુવતીને ક્યારે ન્યાય મળશે અને ક્યારે શાંત થશે આ મામલો, તે વિશે આપનું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.